I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના પેથાપુર પ્રાથમિક શાળામાં શિક્ષિકાબેન શ્રી ચેતનાબેન ગરસિંહભાઈ મછારનો વયનિવૃત્તિ પ્રસંગ ઉજવવામાં આવ્યો. મળતી માહિતી મુજબ શ્રી ચેતનાબેન દ્વારા સમગ્ર શાળાના બાળકોને ગણવેશ આપી વસ્ત્રદાન કરવામાં આવ્યું. આ ઉપરાંત શાળામાં તેમના દ્વારા બાળકોને ભોજન સમારંભ યોજવામાં આવ્યો હતો. સમગ્ર સ્ટાફ મિત્રો તેમજ મધ્યાહન ભોજનના સ્ટાફ મિત્રોને પણ ચેતનાબેન દ્વારા શુભેચ્છા ભેટ આપવામાં આવી હતી. આ સમગ્ર પ્રસંગ દ્વારા બેન શ્રી, સ્ટાફ મિત્રો તેમજ બાળકો ખૂબ જ ભાવુક થઈ ગયા હતા અને બાળકો દ્વારા ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યા હતા. આવનાર સમયમાં બેનશ્રીનું સ્વાસ્થ્ય સારું રહે તેમજ લાંબુ જીવન મળે તેવી સ્ટાફ મિત્રો તરફથી શુભકામનાઓ પાઠવી હતી અને સ્ટાફ દ્વારા તેમને ભાવભીની વિદાય આપી હતી. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.
બોલો વંદે ભારત માતા કી. બોલો વંદે ભારત માતા કી.
પગે નથી લાગવાનું બધા. હા, તમારે બેનને લાગો ચાલ.